હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ Halar no Dhabkaraની અંદર. ખેડૂત મિત્રો, આજે આપણે ખાસ ચર્ચા એ કરવાના છે કે જે ખેડૂતોને કપાસ હાલની અંદર બગડી રહ્યા છે તેવા ખેડૂતોએ ખરેખર હવે શું કરવાની જરૂર છે. જે ખેડૂતોના કપાસ જે વધારે પ્રમાણમાં બગડતા જાય છે, એમાંય વરસાદ પછી ખેડૂતોના વધારે જો બગડતા હોય કપાસ, તો વરસાદ પછી ખેડૂતોના કપાસ બહુ વધારે પ્રમાણમાં બગડી ગયા છે અને ખેડૂતોએ મહેનત કરવા છતાંય કપાસ હાલની અંદર રહ્યા નથી. ઘણા ખેડૂતોના સાવ ઘેરા આખા બગડી ગયા છે, તો ઘણા ખેડૂતોના 50% ઘેરા હાલની અંદર બગડી રહ્યા છે. તો ખરેખર તેવા ખેડૂતોએ શું કરવું જોઈએ, ખેડૂત મિત્રો ખાસ ચર્ચા કરીશું. પણ ખેડૂત ભાઈઓ, ચેનલની અંદર તમે નવા હો અને હજી સુધી જો આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખો અને આપણા વાલા ખેડૂત મિત્રોને મિત્રો વિડીયો શેર કરી અને ખાસ વિડીયોને ખાસ શેર કરી નાખજો, જેથી કરીને તેના સુધી વિડીયો મારો પૂગી શકે. અને ખેડૂત ભાઈઓ, વિડીયોને લાઇક આપશો એટલે સાઈડમાં હાઇપનું નિશાન આવશે, તે ખાસ દબાવવાનું ભૂલશો નહીં. તો ખેડૂત ભાઈઓ, વિડીયોની શરૂઆત કરીએ ખાસ. હવે ખેડૂત ભાઈઓ, જે ખેડૂતોને કપાસ બગડી ગયા છે અને વરસાદ પછી પાલર પાણી પણ આપી દીધા છે, છતાં પણ કપાસ જે છે તે બગડી રહ્યા છે. ખેડૂતોએ સારી ઘણા પ્રમાણમાં મહેનત ફૂલ કરી છતાં પણ કપાસની અંદર ખરેખર ખેડૂતોને રિઝલ્ટ મળ્યા નથી. એમાં આ વર્ષે વરસાદ પછી એકદમ પાંદડા ખરી ગયા છે અને એકદમ કપાસ લાલ થઈ ગયા છે. તો તેવા તેવા ખેડૂતોએ હવે શું કરવું જોઈએ? ખેડૂત ભાઈઓ, ખાસ મારી તમને ભલામણ છે કે જો તમારો કપાસ 50% ઉપર જો સારો હોય તો જ તમે થોડી ઘણી મહેનત કરશો. બાકી હવે તમે તેની અંદર કોઈ જાતની મહેનત કરશો નહીં, કોઈ જાતના દવા નહીં છાંટવાની, કોઈ જાતની તેની અંદર ખાતર નહીં નાખવાના. એક જ તમારે કામ કરવાનું તેવા કપાસની અંદર જે ખેડૂતોનો કપાસ બગડી ગયા છે, ભલે તમારો કપાસ બગડી ગયો હોય પણ તમારે એક જ કામ તેની અંદર કરવાનું છે કે જો તમારે પાણી પૂરતા પ્રમાણમાં હોય તો તે કપાસને તમે હંમેશા પાણી આપ્યા રાખો. કેમ કે પાણી આપવાથી અમુક જે મિત્રો જે છોટા અંદર બગડ્યા ન હોય તે છોટાને ફાયદો થાય છે. અને બીજી વસ્તુ કે જે કપાસના ડોડવા છે તે ડોડવાને મિત્રો ભરાવદાર થવામાં થોડોક ફાયદો કરે છે. જેથી કરીને ખેડૂતોએ ખાસ પાણી આપવાનું, બીજો કોઈ ખોટા ખર્ચા કરવા નહીં. કેમ કે એનું કારણ છે કે ખર્ચા ન કરવા જોઈએ તેની પાછળનું કારણ એક તમને ખાસ જણાવી દઉં. મિત્રો, અમે ફિલ્ડની અંદર મિત્રો જાતા હોઈએ એટલે અમને ખાસ ખબર છે કે ઘણા ખેડૂતો મિત્રો અમને એવા મળેલા છે કે તેની અંદર પુષ્કળ પ્રમાણમાં મહેનત કરેલી. મહેનત એટલે કપાસની અંદર મિત્રો તેને 20, 25 25 વખત, 30 30 વખત દવાઈ છાંટેલી છે અને કપાસની અંદર મિત્રો જે એના ખેતરની અંદર ઉપરથી જ કપાસની જે અમુક ખાતર આપવા પડતા હોય તે ઉપરથી પણ આપેલા છે. અને મિત્રો જમીનની અંદર જેટલા મિત્રો તત્વ ઘટે, જેટલા ન્યુટ્રી શક્તિ એને ખાતર આવે છે તે મિત્રો ટોટલ ખાતર નાખેલા છતાંય પણ કપાસ મિત્રો હાલની અંદર રહ્યો નથી અને બગડી ગયા છે. એવા મિત્રો અમે ફિલ્ડની અંદર જતા હોય એટલે અમને ખાસ ખબર છે. એટલા માટે ખેડૂતોએ જે ખેડૂતોનો કપાસ બગડે છે ને તે ખેડૂતોએ કોઈ જાતની તેની અંદર એક રૂપિયાનો ખર્ચો ના કરે. મારી ખેડૂતોને ખાસ ભલામણ છે કે જે ખેડૂતોને કપાસ બગડી રહ્યા છે તેવા ખેડૂતોએ એક એટલે એક રૂપિયાનો અંદર ખર્ચો કરવો નહીં, કેમ કે તમે ખર્ચો કરવા છતાંય તમને ઝીરો રિઝલ્ટ મળશે. એના કરતાં તમારે તમારી મહેનત જશે, પૈસા જશે અને બધું વેસ્ટ જશે. એટલે એ ન કરવાનું ખાસ મારે ખેડૂતોને મારી ખાસ ભલામણ છે કે જે ખેડૂતોને કપાસ બગડી રહ્યા છે તેવા ખેડૂતોએ બિલકુલ પણ હવે તેની અંદર ખર્ચો કરવાની જરૂર નથી. હા, એક ખાસ તમે પાણી આપ્યા રાખો, બાકી ખર્ચો કોઈ કરવો નહીં. હા, બાકી જે ખેડૂતોને કપાસ સારા છે, ટૂંકમાં બગાડ એકદમ 10-15% જ છે, તેવા ખેડૂતોએ મિત્રો મહેનત કરો, તેને કોઈ વાંધો નથી, કેમ કે તેની મહેનત કરશો તો તમને બે પૈસા મળશે. અને તેની અંદર તમે ખાતર પણ નાખો અને દવા પણ છાંટો અને પાણી મિત્રો જ્યારે તપ હોય, તડકો હોય ત્યારે મિત્રો એક દિવસ અને 2 દિવસ 3 દિવસ વધીને તે કપાસને પાણી કન્ટિન્યુ આપ્યા રાખો, કેમ કે ટેમ્પરેચર ગરમી વધારે હોય, તપ વધારે હોય તેની અંદર કપાસ મિત્રો એક લાચાર જાત છે. ગરમીને ટેમ્પરેચરની વધારે તપ જો વધારે હશે તો તમારો કપાસ બગડી મિત્રો ઘાયો ઘા જાય છે. એટલા માટે જે ખેડૂતોને કપાસ સારા છે તેને તે મિત્રો સારા એવા કોઈ ન્યુટ્રીશક્તિ ખાતર આવે તે પણ નાખ્યા રાખે અને દવાનો મિત્રો નોર્મલ રાઉન્ડ માર્યા રાખે અને બહુ ખોટી વધારે એમાં પણ મહેનત ન કરવી, કેમ કે અમુક સમય થશે એટલે કપાસ હવે બગડતા જાય છે અને અમુક કપાસ અમુક ટકા જ રહ્યા છે. બાકી અત્યારે મિત્રો 80% કપાસ ઓલ ઓવર બગડી ગયા છે અને ક્યાંક જ સારા મિત્રો કપાસ રહ્યા છે. જે મિત્રો હવામાન સારું હોય, વાતાવરણ સારું હોય અને જમીન મેચ આવતી હોય એવી એવી જગ્યાએ કપાસ હવે માન માન રહ્યા છે. બાકી કપાસની અંદર કોઈ ઝાઝી મહેનત હવે ખેડૂતોએ કરવાની જરૂર નથી. હા, તમારો કપાસ સારો છે તો મિત્રો તેને 2થી 3 દીએ 4 દીએ તમે પાણી આપ્યા રાખો અને તડકો જ્યારે વધારે હોય તેની અંદર ત્યારે એવા સમયની અંદર પાણી વધારે આપવું અને જો ઠંડીનું મોસમ ચાલુ થઈ જાય ત્યારબાદ ખેડૂતોએ બહુ પાણીની જરૂર પડતી નથી. પણ તડકો વધારે હોય, ગરમી વધારે હોય ત્યારે ખેડૂતોએ કપાસને મિત્રો એકાત્રા અથવા 2 દિવસ 3 દિવસે પાણી હંમેશા આપ્યા રાખવું જરૂરી છે. બાકી જે ખેડૂતોને બગડી ગયા છે એને પણ મિત્રો અઠવાડિયામાં 1-2 વખત પાણી કપાસને આપી જ દેવાનું, કેમ કે આનાથી જે કપાસના જે ડોડવા છે, જે ભલે બગડી ગયો હોય કપાસ પણ તેના ડોડવા જે છે, રૂ જે છે તે સારું થાય છે અને ભરાવદાર થાય છે અને જે ડોડવો છે તે વ્યવસ્થિત ફૂલે છે. એટલા માટે પાણી આપવું જરૂરી છે. બાકી જે ખેડૂતોને બગડી ગયા છે તેને બિલકુલ મહેનત કરવી નહીં હવે કપાસની અંદર, તેવી ખેડૂતોને મારી ભલામણ છે. કેમ કે અમે મિત્રો ફિલ્ડની અંદર જતા હોઈએ અને અમને ખબર છે, અમને મિત્રો દરેક ખેડૂતો અમને મળતા હોય અને અમને કહેતા હોય કે ધર્મેન્દ્રભાઈ અમે આટલી આટલી મહેનત કરવા છતાંય કપાસ નથી રહ્યા, તો હવે આમાં કોઈ ખેડૂતોને ઝાઝી મહેનત ન કરવી, કેમ કે અમને ખબર છે કે ખેડૂતો મહેનત કરવા છતાંય કપાસની અંદર કોઈ જાતના રિઝલ્ટ મળેલા નથી. એટલા માટે ખેડૂતોએ તમે એગ્રોની અંદર જાશો તો તમને કોઈ પણ જાતની તમને ઘણા એગ્રોવાળા, બધા એગ્રોવાળા એવા નથી હોતા, ઘણા એગ્રોવાળા તમને દવા ભટકાવી દેતા હોય છે કે આ દવા છાંટી દો, આ દવા છાંટી દો, કપાસની અંદર રિઝલ્ટ આવશે. પણ ના મિત્રો, રિઝલ્ટ નહીં આવે. કપાસ બગડ્યો પછી, લાલ થયા પછી કોઈ જાતનું રિઝલ્ટ મળશે નહીં. બાકી જો તમારો કપાસ સારો હોય તો તમે મહેનત કરજો, બાકી મહેનત ન કરવી એવી ખેડૂતોને મારી ખાસ ભલામણ છે. મિત્રો વિડીયોની અંદર બસ આજે આજ આટલું જ હતું. જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.